રાજ્ય સરકારના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લાની તમામ હોસ્પિટલો અને ક્લિનિક માટે રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે ભરૂચ જિલ્લાની તમામ નાની મોટી હોસ્પિટલો માટે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર ચોવીસ હેઠળ રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે રાજ્ય સરકારના આદેશ અનુસાર તમામ હોસ્પિટલે બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે જે બાદમાં બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં હોસ્પિટલની અરજીના આધારે હોસ્પિટલની તપાસ કરવામાં આવશે નાબૂદ થયા બાદ ગુજરાતમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો પરંતુ તે અંતર્ગત પચાસ બેડથી ઉપરની હોસ્પિટલનું જ રજિસ્ટ્રેશન કર્યું હતું જોકે હવે સરકારે તમામ નાની મોટી હોસ્પિટલનું રજીસ્ટ્રેશન કરવા આદેશ આપ્યો છે

મીડિયાના માધ્યમથી માહિતી આપવા માંગુ છું કે દર્દીઓને ગુણવત્તા મળે તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ બહાર પાડવામાં આવેલ છે તદુપરાંત આ એક્ટ હેઠળ નિયમો પણ બહાર પાડવામાં આવેલા છે તે નિયમો પ્રમાણે દર્દીઓને નિદાન અને સારવાર આપતી બધી સંસ્થાઓ જેમ કે ક્લિનિક્સ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સેનેટોરિયમ ઇમેજિંગ સેન્ટર લેબોરેટરી લેબોરેટરીનાઓએ રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે રજિસ્ટ્રેશન ડિસ્ટ્રિક્ટ રજીસ્ટ્રિંગ અથોરિટી પાસે કરાવવાનું હોય છે ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રિંગ અથોરિટી બનાવવામાં આવેલી છે જેમાં નોડલ તરીકે ભરૂચમાં નોડલ ઓફિસર તરીકે સિવિલ સર્જનને નિયુક્ત કરેલા છે એટલે એમાં બધી પેથીઓના જેમ કે એલોપેથી આયુર્વેદિક હોમિયોપેથી યુનાની ના સારવાર આપતા બધી સંસ્થાઓએ અમારે પાસે રજીસ્ટ્રેશન કરાવવાનો ફરિયાદ છે રજીસ્ટ્રેશન માટે ઓનલાઈન પોર્ટલ ચાલુ કરેલું છે જે ઓનલાઈન પોર્ટલ ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ ડોટ જીઆઈપીએલ ડોટ ઇન તરીકે ઓળખાય છે તે પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન સંબંધી બધી માહિતી છે રજીસ્ટ્રેશન પ્રોસેસ ટુ વે પ્રોસેસ છે અને એમાં બે સ્ટેપ છે સૌથી પહેલા બધાએ આપણી પ્રાથમિક માહિતી ભરીને પ્રોવિઝનલ રજિસ્ટ્રેશન લેવાનું રહેશે અને એના પછી એક વર્ષ પછી અથવા તો જે ગાઈડલાઇન પ્રમાણે સુવિધાઓ પૂરી કરીને પરમાનન્ટ રજિસ્ટ્રેશન માટે અપ્લાય કરવાનું રહેશે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન માટે બધી વિગતો અવેલેબલ છે તો પણ કોઈને મૂંઝવણ જણાય તો અમારા ઓફિસમાં કામકાજના આવાસમાં આવીને સંપર્ક કરી શકાય છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબેખને કે